મૈયા બ્રિજ પરથી ભારદારી વાહનોની જોખમી સાબિત થઈ રહી છે જેના કારણે વહીવટી તંત્ર દ્વારા ભારદારી વાહનો પર અવરજવર માટે પ્રતિબંધ ફરમાવાયો હતો જોકે નર્મદા મૈયા બ્રિજ પરથી માત્ર એસટી બસોને પસાર થવાની મંજૂરી આપેલ છે નર્મદા મૈયા બ્રિજ પરથી અંકલેશ્વર તરફથી ભરૂચ તરફ જતી એસટી બસને રોંગ સાઈડથી આવતા કાર ચાલક ઓવરટેક કરવા જતા બસની ટક્કર વાગતા કાર મુખ્ય રોડ પરથી ફંગોડાઈને ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી અને સ્ટ્રીટ લાઇટના પોલ સાથે ધડાકા ભેર અથડાઈ હતી આ અકસ્માતનો બનાવ બનતા નર્મદા મૈયા બ્રિજ પર ભરૂચ તરફ ટ્રાફિક જામમાં વાહન ચાલકો અટવાયા હતા સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી કાર ચાલકને ઈજા પહોંચતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અકસ્માતમાં એક તબક્કે એસટીમાં મુસાફરી કરનાર મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા અકસ્માત બાદ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક કંટ્રોલ સહિતની કામગીરી હાથ ધરી હતી અને એસટી વિભાગ દ્વારા મુસાફરોને બીજી બસની વ્યવસ્થા કરી રવાના કરવામાં આવ્યા હતા